નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં તમને બજારમાં ચાલતા એરંડાના ભાવની જાણકારી મળશે. તો આવા જ દરરોજ તાજા બજાર ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કપાસ, એરંડા, જીરું, મગફળી, ઘઉં, બાજરી જેવા દરેક પાકોના ભાવ તમને અમારી આ યુટ્યુબ ચેનલ પર મળી રહેશે. તો આજના તાજા એરંડાના બજાર ભાવની માહિતી મેળવીએ તો ધારી માર્કેટિંગ યાર્ડમાં આઠસો ને નવ્વાણુંથી એક હજાર ઓગણસાઠ, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ત્રીસથી અગિયારસો ને છત્રીસ રૂપિયા બોલાયા. તલોદમાં અગિયારસો છથી અગિયારસો ને સત્તર, સમીમાં અગિયારસો પંદરથી અગિયારસો તેત્રીસ, રાજકોટમાં એક હજાર એંશીથી અગિયારસો પંદર, સાણંદમાં અગિયારસો અગિયારથી અગિયારસો ને અગિયાર, દહેગામ માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ને ચાર રૂપિયાથી અગિયારસો ને અઢાર રૂપિયા બોલાયા. રખિયાલમાં અગિયારસોથી અગિયારસો પંદર, ઉનાવામાં અગિયારસોથી અગિયારસો પાંત્રીસ, સિદ્ધપુરમાં અગિયારસોથી અગિયારસો સાડત્રીસ, હળવદમાં અગિયારસોથી અગિયારસો સત્યાવીસ, મોરબીમાં એક હજાર એકાણુંથી એક હજાર ત્રાણું, જોટાણામાં અગિયારસો પાંચથી અગિયારસો સોળ, અમરેલીમાં નવસો સાસઠથી એક હજાર સાઠ, બહુચરાજીમાં અગિયારસો દસથી અગિયારસો એકત્રીસ, વિસાવદરમાં એક હજાર ત્રીસથી એક હજાર સન્નું, જેતપુરમાં એક હજાર એકથી અગિયારસો, માણસામાં અગિયારસો બાવીસથી અગિયારસો ને છત્રીસ રૂપિયા બોલાયા. પાટડીમાં એક હજાર પંચાણુંથી અગિયારસો પાંચ, જૂનાગઢમાં એક હજારથી અગિયારસો પંદર, ભચાઉમાં અગિયારસો અગિયારથી અગિયારસો ચોત્રીસ, મહેસાણામાં એક હજાર એંશીથી અગિયારસો ચાલીસ, કડીમાં અગિયારસો આઠથી અગિયારસો પાંત્રીસ, રાપરમાં અગિયારસો અગિયારથી અગિયારસો વીસ, ઈડરમાં અગિયારસો બેથી અગિયારસો અઢાર, ધાંગધ્રામાં એક હજાર નેવુંથી અગિયારસો દસ, માંડલમાં એક હજાર એંશીથી એક હજાર ચોરાણું, ભાવનગરમાં નવસો છોતેરથી એક હજાર બાવન, હિંમતનગરમાં અગિયારસોથી અગિયારસો ચોત્રીસ, મોડાસામાં એક હજાર સિત્તેરથી એક હજાર એંસી, કલોલમાં અગિયારસો પંદરથી અગિયારસો સત્યાવીસ, પાટણમાં અગિયારસો દસથી અગિયારસો તેતાલીસ, બાવળામાં અગિયારસો આઠથી અગિયારસો એકવીસ, જસદણમાં નવસોથી એક હજાર પચાસ, વડગામમાં અગિયારસો ત્રેવીસથી અગિયારસો ત્રેવીસ, પ્રાંતિજમાં એક હજાર નેવુંથી અગિયારસો પંદર, ટિન્ટોયમાં એક હજાર પચાસથી અગિયારસો, હારીજમાં અગિયારસો પાંચથી અગિયારસો ચાલીસ, ધાનેરામાં અગિયારસોથી અગિયારસો તેત્રીસ, પાંથાવાડામાં અગિયારસો તેરથી અગિયારસો અઠ્યાવીસ, ગોંડલમાં નવસો એકથી અગિયારસો અગિયાર, ડીસામાં અગિયારસો બારથી અગિયારસો સત્યાવીસ, ભુજમાં અગિયારસો અગિયારથી અગિયારસો પંદર રૂપિયા બોલાયા. જામનગરમાં નવસો પચાસથી અગિયારસો ચૌદ રૂપિયા, વિજાપુરમાં અગિયારસોથી અગિયારસો બેતાલીસ, કુકરવાડામાં એક હજાર પંચોતેરથી અગિયારસો સત્યાવીસ, ગોજારિયામાં અગિયારસો પાંચથી અગિયારસો પચીસ, થરા માર્કેટિંગ યાર્ડમાં અગિયારસો ને દસથી અગિયારસો એકાવન, સિહોરીમાં અગિયારસો દસથી અગિયારસો ચુમ્માલીસ, ભીલડીમાં અગિયારસોથી અગિયારસો છવ્વીસ, તળાજામાં નવસો પંચાવનથી અગિયારસો સત્યોતેર, મહુવામાં નવસો પિસ્તાલીસથી નવસો ને પિસ્તાલીસ, વિસનગરમાં એક હજાર પંચાણુંથી અગિયારસો આડત્રીસ, દાહોદમાં એક હજાર ત્રીસથી એક હજાર ને પચાસ અને ખેડૂત મિત્રો, સાણસમાં માર્કેટિંગ યાર્ડમાં એક હજાર ને સત્યોતેરથી અગિયારસો ને અઢાર રૂપિયા બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો, જેથી તેમને પણ એરંડાના આ નવા બજાર ભાવની જાણકારી મળી શકે. તથા ખેડૂત મિત્રો, તમારે કોઈપણ પાકોના ભાવની જાણકારી મેળવવી હોય તો અમારા આ વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવજો, અમે તમને તેના ભાવ જણાવી દઈશું.